નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે ગઈકાલે રાત્રે ફાયરીંગની ઘટના સામે આવી છે. રણજીતનગર મુકામે ગઈકાલે રાત્રિના 9થી 9:30 વાગ્યાના અરસાની અંદર એક ફાયરીંગની ઘટના પ્રકાશમાં આવી છે. રણજીતનગર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખ મિત્તલભાઈ પટેલ ઉપર અજાણ્યા ઈસમોએ અચાનક જ આવી અને ફાયરીંગ કરવાની ઘટના પ્રકાશમાં આવતા રાજકીય ક્ષેત્ર સાથે તેમના સમર્થકો અને તેમના હિતેચ્છુઓની અંદર એક પ્રકારની ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અત્યારે આપણે સીધા મિત્તલભાઈ પટેલના નિવાસસ્થાન રણજીતનગર મુકામે છીએ. રણજીતનગરની જો વાત કરીએ તો રણજીતનગરના સામાજિક કાર્યકર છે, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર છે અને રણજીતનગર ગ્રામ પંચાયતના યુવા નેતા અને ડેપ્યુટી સરપંચ મિત્તલભાઈ પટેલ માયાળુ સ્વભાવ છે. કોઈની પણ સાથે કોઈ પ્રકારની દુશ્મની હોય કે કોઈ પ્રકારની અદાવત હોય તો એવું કોઈ પણ ઘટના બનેલી નથી. અત્યારે રાજકીય જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, તેમની મુલાકાતે છે અને બનાવ લગભગ રાત્રિના 9, 9:30 વાગ્યાની આસપાસ બન્યો છે. નિત્યક્રમ પ્રમાણે મિત્તલભાઈ પટેલ ગામના ચોરા ઉપર ગલ્લા પાસે બેઠા હતા. તે દરમિયાન અજાણ્યા બાઇક સવાર ઈસમો આવી અને અહીંયા નજીકમાં જ આવેલું ચેલાવાળા બાબાદેવનું જે તીર્થસ્થાન છે, અહીંયાથી 2 કિલોમીટર છે, તેનો રસ્તો પૂછવાના બહાને ઊભા રહ્યા હતા. રસ્તો પૂછ્યા પછી બાઇક સવારો થોડેક આગળ જઈ અને બાઇકને યુટર્ન લીધો હતો અને ત્યારબાદ અચાનક જ મિત્તલભાઈ પટેલ પાસે આવી અને તેમના લમણે રિવોલ્વર જેવું સાધન મૂકી અને ફાયરીંગ કરવાની ચેષ્ટા કરી હતી. કુદરતી રીતે જ મિત્તલભાઈ પટેલ નીચે નમી જતા તેમનો આબાદ બચાવ થયો હતો અને જે ફાયરીંગ છે મિસફાયર થયું હતું, જે તમામ પુરાવાઓ પણ મળી આવેલ છે. ફાયર થયાની ઘટના એ સત્ય ઘટના છે. તાત્કાલિક લોકો દોડી આવ્યા હતા અને બનાવના પગલે ઉશ્કેરાટ વ્યાપી ગયો હતો. ત્યારબાદ પોલીસને પણ જાણ કરતાં સમગ્ર પંચમહાલ જિલ્લાનું પોલીસ તંત્ર દોડતું થયું છે અને સમગ્ર ઘોઘંબા પંથકની જો વાત કરીએ તો પહેલી જ વખત આ એવી ઘટના બની છે કે જેની અંદર ફાયરિંગની ઘટના આ વિસ્તારની અંદર બની હોય અને એક રાજકીય નેતા ઉપર આ રીતે ફાયરિંગની ઘટના બનતા ચિંતાનું મોજું તો ફરી વળ્યું છે. પણ આપણે અત્યારે સીધા દ્રશ્યો મિત્તલભાઈ પટેલના નિવાસસ્થાનેથી દેખી રહ્યા છીએ. મિત્તલભાઈ પટેલ ચિંતામાં લાગી રહ્યા છે. એમની કોઈની સાથે પણ દુશ્મની હોય એવું કંઈ જાણવા મળ્યું નથી. એમનું પૂછપરછ કરતાં તેમણે કોઈની પર શંકા પણ વ્યક્ત કરી નથી. અત્યારે રાજકીય જે અગ્રણીઓ છે તેમની મુલાકાતે છે. રાજગઢ પોલીસ દ્વારા અહીંયા પોલીસ પોઈન્ટ મૂકી દેવામાં આવ્યો છે અને જો વાત કરવા જઈએ તો સામે જ રણજીતનગર આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન પણ આપણે જોઈ રહ્યા છીએ. જો કે અહીંયા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં પોલીસનો સ્ટાફ હોય છે કે નથી હોતો તે અંગે ચોક્કસ માહિતી મળેલ નથી, પરંતુ સમગ્ર જોવા જઈએ તો રણજીતનગર ગામની બરાબર વચ્ચોવચની આ ઘટના છે. અત્યારે અહીંયા પોલીસ દ્વારા બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે અને પોલીસની તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયેલો છે. ત્યારે સમગ્ર રણજીતનગર ગામની અંદર એક પ્રકારની ચિંતા જોવા મળી રહી છે, કારણ કે યુવા નેતા અને ડેપ્યુટી સરપંચ ઉપર કોઈ પણ કારણ વિના થયેલા ફાયરિંગની ઘટનાના કારણે લોકોમાં એક પ્રકારની ચિંતા જોવા મળી રહી છે અને તપાસનો વિષય છે કે આ કાર્યને અંજામ આપનારા જે ગુનેગારો છે એ ક્રિમિનલ હતા કે કોઈ કે સોપારી આપીને આ કૃત્ય કરાવવામાં આવ્યું છે કે પછી કોઈ અંગત દુશ્મની છે, એ બાબત તપાસનો વિષય છે. ત્યારે પોલીસ દ્વારા આના જડ સુધી જઈ અને તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. દિનેશ ભાટિયા સાથે DB live news, Ghoghamba.
આપણી સાથે ઘોઘંબા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે એવા છેલુભાઈ રાઠવા જોડાઈ રહ્યા છે. છેલુભાઈ, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના નેતા ઉપર ગઈકાલે રાત્રે ફાયરીંગની ઘટના બની છે, શું કહેવા માંગો છો આ વિશે?
હવે અમે તો રાત્રે મને તો ખબર નહીં પડી, તો રાત્રે 10:30 10:45 વાગે એક નરેન્દ્રભાઈ પરમારનો મારી પર ફોન હતો, પણ હું સૂઈ ગયો હતો. એટલે સવારે તપાસ મોબાઈલ જોયો ત્યારે ખબર પડી અને સવારે ઘટના આખી જાણી, તો હું મિત્તલભાઈ પાસે આવીને બેઠો છું અત્યારે એમની ખબર અંતર માટે. હવે એ શું થયું ને શું થયું એ તો હવે મિત્તલભાઈ જણાવે છે, પણ હવે પોલીસનો તપાસનો વિષય છે કે ગંભીર ઘટના તો ગંભીર બની છે. આ તો અનાયાસે કુદરતનું કરવું અને બચી ગયા, અને ઇનકેસ જો વાગી વળ્યું હોય તો અત્યારે ડેડ થઈ ગયો હોત. એટલે મારું તો કંઈ કહેવું નથી, પણ આ વિષય ગંભીર છે અને પોલીસનો તપાસનો વિષય છે. પોલીસે ગંભીરતાથી આની નોંધ લઈ એને તપાસ કરી અને યોગ્ય નિર્ણય લેવો જોઈએ, એવું મારું માનવું છે.
એટલે ભાઈ પૂછવા આવ્યો કે કેટલા વર્ષ? મેં કીધું આ બાઈક. એટલું પૂછીને જતો રહ્યો અને પાછો બાઇક પરથી જઈને આવી અને ફાયરીંગ કર્યું.
સીધું ફાયરીંગ કર્યું. તો તમને એ વખતે કેવી રીતે બચાવ થયો તમારો?
એ હું મારી ફેસબુકમાં દેખતો હતો કંઈ. હવે એ અરસામાં મેં એકદમ નજીક આવ્યો, મેં હાથ માર્યો હોય કે કંઈ મને ખ્યાલ નથી.
એટલે આકસ્મિક રીતે જ કુદરતી સંકેતથી તમારો બચાવ થયો છે.
આકસ્મિક કુદરતી થયો.
તમારે કોઈની સાથે કોઈ દુશ્મની જેવી, કોઈના ઉપર શંકા?
ના ના, એવું કોઈ જ ના ના.
તો ઘટના બન્યા પછી તમે શું કહેવા માંગો છો આ ઘટના વિશે? શું કારણ હોઈ શકે?
એ તો હવે શું ખબર છે, આપણે કોઈ જાતની કોઈ જોડે દુશ્મની નથી, કોઈ તકરાર નથી, કશું છે નહીં આપણે.
અને તમને કોઈ પણ ઈજા થયેલી નથી?
નથી.
ત્યાર પછી શું કર્યું? પોલીસને જાણ કરવામાં આવી?
પોલીસને અમે બાઇક જે ગઈ એની પાછળ અમે મિત્રોને અમે થોડું ગયા, પણ બાઇક ફાસ્ટ લઈને જતા રહ્યા.
બાઇકનો નંબર કે એવું જેવું કંઈ?
એવું કંઈ કંઈ
શું નામ આપનું?
મિત્ર પટેલ.
આ કેમેરા અહીં કોમ લાગે.